નડિયાદમાં ચૌદ વર્ષની સગીર વયની દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સજા ફટકારતી નડિયાદ પોક્સો કોર્ટ. નડિયાદમાં ચૌદ વર્ષની સગીર વયની દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સજા ફટકારતી નડિયાદ પોક્સો કોર્ટ. એનઆરઆઈ ગામ ઉત્તરસંડાના કમલકુંજ સોસાયટી પટેલ ટાઇલ્સની બાજુમાં રહેતા આરોપી સાહિલ સઓ ઉર્ફે ઇન્દ્રવદન અંબાલાલ પરમાર, ઉંમર ચોવીસ વર્ષનાઓ એનડી દેસાઈ હોસ્પિટલમાં નોકરી કરતા ચૌદ વર્ષની સગીર દીકરી સાથે વાતચીત કરી સારી ઓળખાણ કરી તેને પોતાના મોટરસાયકલ પર બેસાડી ઉત્તરસંડા મિત્રના ઘરે લઈ જઈ લગ્નની લાલચ આપી આબરૂ લેવાના ઈરાદે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી, જે ગુનાને આધારે આરોપી ઇન્દ્રવદન અંબાલાલ પરમારને ત્રણ વર્ષની સજા અને રૂપિયા પંદર હજારનો દંડ ફટકારતી નડિયાદ સ્પેશિયલ પોક્સો કોર્ટ.
આજે પોસ્કોમાં સજા પડી છે, શું કહેશો?
હું રાહુલ બ્રહ્મભટ્ટ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલ. આજ રોજ રાહતકર સાહેબની કોર્ટમાં સગીર દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સાદી કેદની સજા તથા પંદર હજારનો દંડ નડિયાદની સ્પેશિયલ પોક્સો અદાલતે ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી સાહિલ ઇન્દ્રવદન અંબાલાલ પરમાર, જેણે ફરિયાદીની સગીર વયની દીકરી ભોગ બનનારને, જેની ઉંમર ચૌદ વર્ષ પાંચ માસ, આ દીકરીને સારા પરિચયનો ગેરફાયદો ઉઠાવી અને ભોગ બનનારને ફરવા લઈ જવાના બહાને નડિયાદ બસ સ્ટેન્ડથી પોતાના મોટરસાયકલ ઉપર આ આરોપી બેસાડી લઈ ગયેલ. ત્યાં મિત્રના ઘરે ઉત્તરસંડા મુકામે લઈ જઈ અને ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરે કરેલ, જે બાબતે નામદાર કોર્ટે સજા કરી અને પોક્સો એક્ટની કલમ આઠના ગુનામાં ત્રણ વર્ષની સાદી કેદ તથા પંદર હજારનો દંડ, આરોપી દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા, સાદી કેદની સજા આજ રોજ નામદાર કોર્ટમાં ફટકારેલ છે અને દંડની રકમમાંથી ભોગ બનનારને રૂપિયા દસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ સાથે સાથે કરે છે અને સરકારશ્રીના ગૃહ વિભાગના પરિપત્ર મુજબ ભોગ બનનારને ચાલીસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ સાથે સાથે હુકમ કરેલ છે.